મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી દ્વારા પદ્મશ્રી પુરસ્કાર વિજેતાઓ અને યુપીએસસી ટોપર્સનો સન્માન સમારોહ સી.સી.મેહતા ઓડિટોરિયમ ખાતે યોજવામાં આવ્યો હતો. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી તરફથી હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી. સન્માન સમારોહમાં પદ્મશ્રી પુરસ્કાર વિજેતાઓ અને યુપીએસસી ટોપર્સનું સન્માન કરવામાં આવ્યું, જેમણે યુનિવર્સિટી, Vadodara અને શહેર, સમગ્ર રાષ્ટ્રને ગૌરવ અપાવ્યું છે. જ્યારે આ સન્માન સમારોહમાં રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ અને વાઇસ ચાન્સેલર ધનેશ પટેલે હાજરી આપી હતી. જ્યારે પદ્મશ્રી પુરસ્કાર વિજેતાઓ, જેમાં શ્રી અજય વી ભટ્ટ, શ્રી રતનકુમાર પરિમુ, શ્રી સુરેશ હરિલાલ સોની, જેઓ પદ્મશ્રી પુરસ્કાર વિજેતાઓ છે, તેઓનું સન્માન કરવામાં આવ્યું. સાથે જ શ્રીમતી હર્ષિતા ગોયલ અને શ્રી ભાવેશ રોયડા, જેઓ યુપીએસસી ટોપર છે, તેઓનું પણ સન્માન કરવામાં આવ્યું.
ब्रह्म से करते हैं। Let us join our hands in prayer. तो आइए, महाराजा सयाजीराव विश्वविद्यालय की यशोगाथा इसी तरह आगे बढ़ती रहे, इस काम। This gathering feels truly blessed by these sweet and melodious notes. A composer. We are presenting our dignitaries with a memento.
University of Baroda, consisting of its emblem and motto. Dean, Faculty of Education and Psychology, and Dr. Kirti Patel, Dean, Faculty of Pharmacy, to kindly extend a
આજે અમને એક આનંદ પ્રોગ્રામ છે અને એમને ખૂબ જ ખૂબ અભિનંદન પણ આપું છું. અમારા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના જે અમારી સાથે સંકળાયેલા સ્ટુડન્ટ પણ રહેલા, કોઈ તો અમારે ટીચર્સ એન્ડ ટીચર પણ રહેલા, તે ત્રણ વ્યક્તિઓને 2024માં પદ્મશ્રી મળ્યું હતું. એ અમારા માટે ખૂબ ગર્વની વાત છે. આજે હું અને આનંદની વાત છે કે આજે પોતે આ યુનિવર્સિટી કેમ્પસમાં પધાર્યા છે, એટલે એમનું બધાનું સન્માન કરું છું. સાથે સાથે જે એના પહેલાં પણ અનેક પદ્મશ્રી, પદ્મભૂષણ થઈ ગયા, એને પણ આજ યાદ કરીને એમને પણ હું બધાને સન્માન કરું છું. ધન્યવાદ.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાએ આજે એક એવો પ્રોગ્રામ યોજ્યો છે કે જેની અંદર પદ્મશ્રી એવોર્ડીઝને ઇન્વાઇટ કર્યા છે. યુનિવર્સિટીના ઘણા બધા અધ્યાપકો અને સ્ટાફ મેમ્બર્સ ભૂતકાળની અંદર પણ પદ્મશ્રી, પદ્મભૂષણ એવોર્ડ વિનર રહ્યા છે. આજના દિવસે ત્રણ પદ્મશ્રી એવોર્ડી અને બે એક્ઝામ્પલનરી ઇલસ્ટ્રેટિવ વિદ્યાર્થીઓ કે જેમણે કોમ્પિટિટિવ એક્ઝામ્સ ક્લિયર કરી છે, એવા વિદ્યાર્થીઓને આજે સન્માનિત કરવા માટે થઈને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની અંદર આજે પ્રોગ્રામ યોજાય. ખાસ તો એક વિદ્યાર્થી અને સ્ટાફ મેમ્બરની વચ્ચે પદ્મશ્રી એવોર્ડીઝ અને જે કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ્સના વિનર્સ અથવા તો અચીવર્સ છે, એમને આજે સન્માનિત કરવા પાછળનો હેતુ એ છે કે અહીંયાનો સ્ટાફ તેમજ અહીંયાના સ્ટુડન્ટ્સને એક લેગેસી જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની છે તેનો ખ્યાલ રહે, તદુપરાંત મોટિવેટેડ પણ રહે કે સ્ટાફ અથવા તો વિદ્યાર્થીઓ જે કોઈ પણ એક્ઝામ્પલરી પરફોર્મન્સ કરે તેને ખૂબ જ સન્માન યુનિવર્સિટીની અંદર મળે છે. અને પદ્મશ્રી એ એક એવું બિરુદ છે કે જેની અંદર ઘણા બધા એફોર્ટ પડતા હોય છે, તો વિદ્યાર્થીઓને પણ એની ગંભીરતા ખ્યાલ આવે અને સ્ટાફ મેમ્બર્સ અથવા સિવિલ સિટીઝન્સ ઓફ Vadodara ને પણ એ ગર્વ થાય કે Vadodara ના જે નામાંકિત તારલાઓ છે તેમને આજે યુનિવર્સિટી દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. અને આ તમામ વિદ્યાર્થી અને સ્ટાફ મેમ્બર હકીકતની અંદર તો મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના એલુમનાઇઝ છે, એટલે યુનિવર્સિટી પરિવાર તરફથી ખૂબ જ ગર્વની લાગણીની સાથે આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો.